મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજની મહત્ત્વની યોજના, એક કાર્ડની અંદર સૌથી મોટા લાભ. તો મિત્રો, એક કાર્ડની અંદર 10 સૌથી મોટા લાભ. ઘર બનાવવા માટે 1,60,000ની સહાય તો મળશે, 15,000, 1500 અને 3000ની અગત્યની સહાય. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે કાર્ડનું આપણે વાત કરીએ છીએ કે you win કાર્ડ. તો you win કાર્ડ છે એ આ પ્રકારનું તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર એક યુનિક નંબર મળશે, તો જે તમારી ઓળખાણ બાબતે છે. તો મિત્રો, આની અંદર તમારું નામ છે, એડ્રેસ છે અને મિત્રો, આની અંદર તમારે આ જે ફોટોગ્રાફવાળું કાર્ડ છે, આ પ્રકારનું તમને ફોટોગ્રાફ મળશે, સાદવાળું કાર્ડ મળશે અને મિત્રો, આની અંદર જે સ્કેન કોડ પણ મળશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી સહાય મળતી હોય છે. તો સહાય વિશે વાત કરીએ કે જે આ કાર્ડ પાછળ પણ તમને માહિતી આપેલી છે, પણ મિત્રો, અગત્યની માહિતી છે એ પણ આપણે વાત કરીશું. મિત્રો, યુવિન કાર્ડની અંદર મા વાત્સલ્ય કાર્ડ યોજનાનો લાભ મળશે, તો અલગથી કાર્ડ કઢાવવાની જરૂર નથી. તો અકસ્માત જૂથ વીમાનો લાભ મળશે, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે, ગંભીર બીમારીમાં સહાય કેટલી મળે છે એ પણ વાત કરીશું. વ્યવસાયિક રોગોની અંદર સહાય કેટલી મળે છે એ પણ વાત કરીશું. શિક્ષણ માટે સહાય, ઘર બાંધવા માટે સહાય, કાનૂની સહાય, કૌશલ્ય વિકાસ તાલીમ સહાય અને સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મુકાયેલી છે એ માટે સહાય. તો મિત્રો, આ તમામ યોજનાઓ છે એની અંદર કેટલો કેટલો લાભ મળશે એના વિશે અગત્યની માહિતી જાણીશું. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે આની અંદર કયો કયો લાભ મળશે. તો મિત્રો, કોણ લાભ લઈ શકશે? તો મિત્રો, આની અંદર જે શ્રમયોગી શ્રમિકો છે એ પ્રોવિડન્ટ ફંડ કપાતો ન હોવો જોઈએ, તો વાર્ષિક 1,20,000થી તમારી આવક ઓછી જે પરિવારની હોવી જોઈએ. તો 15 વર્ષથી જે ઉંમરના શ્રમિકો છે એ લાભ લઈ શકશે. સાથે મિત્રો, બીપીએલ કાર્ડ છે તો પણ લાભ લઈ શકશો. તો એની અંદર અલગ અલગ 32 જે ધંધાદારીઓ છે એ લાભ લઈ શકશે. એની અંદર વાત કરીએ સૌથી પહેલાં ખેત શ્રમિકો, કડિયાકામ છે, સુથાર મિસ્ત્રી છે, લાકડું પથ્થર બાંધનાર છે અને ઉચકનાર છે, વાયરમેન છે, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, હમાલ, મોચી, દરજી, માળી, બીડી કામદારો છે, સાથે મિત્રો ફેરિયા છે, રસોઈયા છે, અગરિયા છે, ક્લીનર, ડ્રાઈવર છે, ગૃહ ઉદ્યોગ કરનાર છે, લુહાર છે, વાણંદ છે, બ્યુટી પાર્લર વાળા છે, કુંભાર છે, કર્મકાંડ છે, માછીમાર છે, કલર કામ કરે છે, અગિયારા સફાઈ કામ કરે છે, કુલીઓ છે, માનદ વેતન દરરોજનું કમાતા હોય એ, રિક્ષા ચાલક છે, ટેક્સી ડ્રાઈવર, પાથરણાવાળા છે, ઘરેલું કામદારો, ધરકામ કરતા હોય ભાઈ બહેનો છે અને રત્ન કલાકારો. તો આ પ્રકારના અલગ અલગ જે ધરાવતા જે કારીગરો છે, જે કામદારો છે, એ આ યોજનાનો લાભ લઈ શકશે. તો આ યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો એની અંદર જાણીએ કે આધાર કાર્ડની ઝેરોક્સ, ચૂંટણી કાર્ડ અથવા રેશનકાર્ડ તમારે ફરજિયાત જોશે. તો બીપીએલ કાર્ડનું જે રેશનકાર્ડ છે એ, બીપીએલ યાદી નંબર છે, બેંક પાસબુક પહેલા પાનેની ઝેરોક્સ, અરજદારની ખાતું હોવું જોઈએ ફરજિયાત, પાસપોર્ટ કલર ફોટોગ્રાફ, આવકનો દાખલો જે ધારાસભ્ય, કોર્પોરેટર, મામલતદારનું અને વ્યવસાય અંગેનું પ્રમાણપત્ર ફરજિયાત છે, જે લેખિતમાં આપવાનું છે. તો લાભ કેટલો મળશે? એની અંદર યુવિન કાર્ડની અંદર અગત્યનો લાભ છે, અકસ્માત સમયે તમને સહાય મળશે. જો અવસાન પામે છો તો 1 લાખ અને અકસ્માતથી અપંગ થાવ છો તો 50,000. તો ગંભીર બીમારીમાં સહાય, શ્રમયોગીઓને તેમના પરિવાર સભ્યોને ગંભીર બીમારીની સારવાર 2 લાખ સુધી મફત મળશે. તો ખેત શ્રમિકો છે, ગંભીર રોગોની અંદર હૃદય રોગ છે, કિડની, કેન્સર, એડ્સ જેવા જીવલેણ રોગો છે, એમના 3 લાખ સુધીની સહાય મફત મળશે. તો બાંધકામ શ્રમિકો માટે વ્યવસાય રોગો, જે વ્યવસાયિક જે કામ કરે છે એમાં 3 લાખ અને સારવાર અવધિ દરમિયાન સંપૂર્ણ અશક્તતા થાય તો પ્રતિ માસ 3000 રૂપિયાની સહાય મળે છે. તો અશક્ત માટે જે છે એ 1500 રૂપિયા છે. આવાસ એટલે કે ઘર બાંધવા માટે 1,60,000 રૂપિયા છે. તો શિક્ષણ માટે જે રહેવા, જમવા અને ભણવા માટે હોસ્ટેલ છે એ વિનામૂલ્યે મળશે. તો મિત્રો, આની અંદર કારીગર છે એમને તાલીમ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. અને કાનૂની સહાય વિશે વાત કરીએ તો મિત્રો, અકસ્માત માટે વળતર જે કોર્ટ કેસ છે એમાં 50,000 અને અન્ય કેસમાં 25,000 સુધીની લાભ મળશે. તો મિત્રો, આ જે અલગ અલગ લાભ યુવિન કાર્ડમાં મળતા હોય છે, તો આની અંદર લાખોની સહાય મળશે. તો મિત્રો, આ કાર્ડ કઢાવવું હોય તો તમારા સીએસસી સેન્ટરનો સંપર્ક કરો અને તમે આટલા ડોક્યુમેન્ટ આપી અને આ કાર્ડ તમે કઢાવી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.